અમને કોઈ સંસેડે તો ચડે એને.
એટલે આ ટ્રેક્ટરમાં હજુ ભૂંગળું, આ મારા પૂળા ભરવાના છે ને. હા, તે આ હું વાત કરું છું, ફોન કરું એને કે ઉતારી લે. માણસો એવા છે ને, કેટલા ખેંચી પડ્યા રહે છે, ફોન કરતી તું આવે. હજી તો આડો પડવા દે. હવે માણસો આવો તો આવશે, બાકી હું તો કંટાળો થાક્યો છું, એક કોમમાં આવતા નહીં, હું તો હુઈ જવાનું. ડોશીનું સપનું આજ બધા બીજી વખત આવ્યું છે. હવે નવું ઝાડવું કરવું પડશે. મને લાગે અપલાનો મારે ભૂવો બનાવવો પડશે. બરાબર. અમૃતભાઈ ના લાલજીભાઈ, આ બે ભૂવાને મારે બોલાવવા છે અને મારા આ ડોશી વિશે જોવડાવવું પડશે. હવે ફોન તો કરવો પડશે, પણ તો અમૃતભાઈને અને લાલજીને બોલાવવા પડશે. હલો, હા અમૃતભાઈ, આ ડોશીનું સપનું હમણાં મને બહુ આવે છે, એટલે આપણે નવું ઝાડવું કરવા છે. એક કામ કરો ને, ના તો તમે આવો ને, આપણે જરા જોઈ લો ને ઘરે. હા, એટલે આ બી હાલ જ આવો તો સૌથી સારું. હા, જે આપણે એનું થતું હોય કરીને આપણે ના હોય તો ઠેકાણે બેહાડી દઈએ. હા હા, હોય હેરાનગતિ થોડી વધારે છે હમણાં. એટલે લાલજીભાઈને લેતા આવજો. એ હા હા, તો આવી જતા હો. આમ.
લાલભાઈ, પેલા અશ્વિનભાઈનો ફોન આવ્યો હતો કે હમણાંથી ડોશી બે ત્રણ ચાર દાડાથી કે સપનામાં આવે ને, એટલે કે મારે નવું ઝાડવું જોવો એમ કે.
હા, બોલો. હા. હા હા. હા હા.
એમ કોઠે તો ધૂણવા આવે જ છે.
હા હા.
કેમ કે હવે એમની ઉંમર થઈ ગઈ ને યાર.
ઉંમરે થઈ ગઈ.
હા, એટલે કે મારે નવું ઝાડવું જોવો ડોશી એમ કે, એ અશ્વિનભાઈ એમ કહેતા હતા.
હા હા.
એટલે એને પેલો છોકરો હોય ને ભો, એટલે કદાચ એના ભૂવો બનાવવાનું એવું હોય તો આપણે જતા આવીએ.
હા. હા હા. આપણે જતા હેડો.
હો.
જે હોય દોણા જોઈ લઈએ.
હા હા, બરાબર. એટલે નવો ભૂવો છાપવાનો છે.
હા હા.
ચાલ.
એ આવો આવો ભુવાજી, આવો. જય માતાજી.
અશ્વિનભાઈ, જય માતાજી.
એ આવો આવો. શું ચાલે લાલભાઈ?
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
ભાઈ, જય માતાજી. મજામાં?
મજામાં.
બસ બસ, આનંદ.
આનંદ બસ.
બસ, અમારા ઘેર પધારે સારું છે.
શાંતિ છે ને તમારે?
બસ બસ, શાંતિ તો નથી એટલે તમે બોલાવા છો મને.
ના ના, બરોબર. હા, તમે હોય રાખી યાર તમે.
આ પેલા ઓદરાએ પથરું ફોડી નાખ્યું, બરોબર?
હા, બરોબર.
એટલે મજૂર બોલાવે છે. એટલે કીધું મને કે અમે 2 દાડા લાગશે કે.
એવું એમ?
એટલે આ ઠેલા બેલા હોય લઈને આપણે બે હોર રાખી બેઠક હોય રાખી ચાલશે ને. હવે કમ્પ્લીટ કરીને મેલ્યું છે, બરાબર?
બરોબર, કશું વાંધો નહીં. અરે કશું વાંધો નહીં. હા, હારું.
અને તો બી આપણે રિપેરિંગ કે થઈ જાય અને મારે આ કામ પટી જાય.
તમારા પહોંચાઈ ગયો.
આપણને તો બોલાવીએ છીએ આપણે.
હારું, બોલા.
હા, આવો અંદર આવો, પેલું બાદ થઈને આવો ને.
હા હા, તૈયારી કરી રાખી બધી. હા, ના ના, અહીંયા અમારે તો બધું.
આવીએ તો આવો, જો તો પડતા નહીં પાછા.
ના ના,
એ તો વાંધો નહીં.
અરે લાલજીભાઈ, હાથી ના આવજો.
એ હા હા,
હવે આ તો બધું અમારા ગામડામાં તો આવું રહેવાનું છે.
ના ના, એ તો
હો, સારું સારું. બેહો, બરાબર છે ને? પાટ પાટ કમ્પ્લેટ કરીને મેલ્યું છે.
ના ના, સરસ.
હા હા હા, બેહો બેહો.
સરસ સરસ હશું.
હા,
હા, હું તો બૂટ બૂટ કાઢું ને ભાન તો આપણે બોલાવી ફોન કરી.
હા, પણ
હા, શું છે, ખોટું હેરાન થવું એના કરતા.
ના ના, વાત સાચી છે. આવું વસ્તુ તો કરાવી દેવાય, ખોટો હેરાન થવાનું તમારે જેવું થાય.
હા હા હા, ખોટા આપણે હેરાનગતિમાં થઈએ, બરોબર છે.
હા હા
હા હા,
હા, રાખો બધા ભેગા રાખો.
એક કામ કરો ને, પેલો ફોન લાવજો જરા, આપણે બોલાવી લઈએ ભાઈ હમણાં.
હા બોલો બોલો. કઈ ગયો? ગામમાં ગયો કે ગામમાં ગયો?
હા, એ જો ભેંસો લઈને
એ શું લઈ ગયો?
બાકી એ અમુક ટાઈમ હું એવું કરું એટલે એ ચમકે છે કે શું છે કે.
લો,
ના ના, બરોબર. ફોન કરતો તમે.
હા, હલા આપલા એટલે ઘેર આપણે ભુવાજીને બધા આવ્યા છે. કેટલે ભેંસો કેટલે છે? આ તો વાંધો નહીં, તો હોય ચડતી તો ઘરે આવી જા. હા, બે ક્ષેત્રે. હા હા હા, આપણે ઢાળિયામાં આવજે પાછો. હો, તો પાટ મેલો છે. એ સારું, હો, આવી જા જલ્દી. હા, બસ.
હવે બોલો, શું શું કહેતા હતા? કહો.
હવે એમ શું છે હોભળો કે ડોશી અમારા સપનામાં આવે છે, બે ત્રણ વખત આવે છે, બરાબર, થોડી હેરાનગતિ હશે એટલે તમને તેમાં બોલાવે દોણા જો થઈ હોય તો આપણે ના તો આપલાને ગમે એને આપણે ઝાડુ બનાવી દઈએ, નવું ઝાડુ થાપી દઈએ, બરાબર.
હા, બરોબર બરોબર. નવું ઝાડુ સાપવાનું. બરોબર.
તો તમે તારા ચેક કરો શું લાગે છે, ડોશીનું છે તો બીજું જે હશે એ પકડાવી દોણા.
હા લાલાભાઈ.
આપણે માની રજા લઈ લો પેલા અને પછી આપણે આગળ વધીએ, કારણ કે આપણી માં વગર કોઈ નહીં.
હા હા
આપણી કુળદેવી જે માં ખરી એની રજા વગર આપણે બીજું ના કરાય.
હા, એ તો હા સાચી. હા, આપણે દોઢ લઈ લઈએ. લો, છે ને વેણ?
વેણ છે ભુવાજી?
છે ને?
હા, ફરતી કલમ લો.
છે
વેણ છે ભુવાજી, કોક કાઠું છે.
વેણ પડે. રજા તો લઈને આવ્યો હું ઘેરથી, પણ તોય જો મોરે રહી અને નવો ભૂવો સાપવામાં જો તું હારે રહેતી હોય તો આ વધાવો પડે.
નાખો, ફરીથી નાખો. હા તે હા,
છે છે ને?
ખરો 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 ખરો, જો
હા હા, લો તાણે એ આ વેણ છે. વેણ
કમ્પ્લીટ કમ્પ્લીટ
હા સર, કમ્પ્લીટ છે.
કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
બોલાવો તો હવે છોકરાને આવો તો જોઈએ. હડો, કેટલા રે તમારા ભો?
ભાઈ આવતો હશે, આવતો હશે.
હે
હા, જો આવી જાય, એમ તો પાછો તરત આવી જાય.
હા હા,
જય માતાજી બુઆજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
બે સફા બે શું ભેંસો મેલ દીધી ને તો? હા, તો વાંધો
ઓ ભેંસો મેં કીધું તો.
લાલાભાઈ જોજો, વધાવો છે.
પોચ કણનો વધાવો, પોચ કણનો.
છે ને? એ આ વેણ
વધાવો છે ભુવાજી.
બતાવો. એ આ રેલો તાન
કમ્પ્લીટ ભુવાજી.
કમ્પ્લીટ હે ને?
હા, વેણ આલ્યો માએ.
બસ તાન. હવે જુઓ,
બોલો.
તમે તમારા ભાન બિહારો, બરોબર? તમારા ડોશી ધૂણવા આવતી હોય તો એ આટલો એક વધાવો પડે, બરોબર
બરોબર.
હાચો ભુવાજી, વધાવો વધાવો.
છે ને?
હા ના, એ તો હમણાં અમે સપનું આવતું, મને તો ખબર જ હતી બુવાજી.
એ આ વેણ
ખરી ખરો ખરો.
છે ને? બસ તાના ભા બેસ તાનો હેડ બેસ, પાટે પજે લાગીને તારી માન પજે લાગીને હોય બેસ.
વેણ વેણ.
તો કોણ?
હા હો,
પાટે પગે લાગીને બે છે.
હા ભાઈ બુવાજી.
હું આવતો રે, આમ ફરીને આવજે, પાટ ના કૂદતો,
હું આવતો રહે તું હેડ. એટલે
ના.
આમ ફરી નાય.
અશ્વિનભાઈ તમે આ બાજુ આવતા રહો.
હા
તમે આ બાજુ આવતા અશ્વિનભાઈ.
તમે થોડો દોણો જોતો ફાવો ને બે જણા ભુવાજીને.
હા,
જય હો માં.
પજે લાગ, હમર હમર થોડું આમ
કસુંબલ સાડી
હેડ હેડ હેડ, આટલી વાર ના હોય હવે.
હાય માં હાય.
શું ભુવાજી કેમ આટલી વાર થાય છે?
ભુવા મને તો કોઈ, ભુવાજી મને તો કોઈ આવતું નહીં.
આવશે આવશે,
હા, બે બે થોડી સબરી બે આમ ના શું આવે બુડું?
માં માને યાદ કરીને બે આવું.
આવશે આવશે બરાબર. આમ
હો,
કારણ તારા કોઠે જ આવશે. હું તો આજ શું કાલ નહીં.
હેડ હેડ,
શું ભુવાજી જુઓ ને તમે બરાબર, આ ના ના આવ્યો તો બને જ નહીં.
થતું નહીં.
આવશે આવશે
તમે ચેક કરો બરાબર, જુઓ ફરી દોણા લો.
આવશે આવશે.
એના
દોણા દીધો કમ્પ્લીટ કલમ આવી છે ને યાર.
તમે બેહો ને,
જો અશ્વિનભાઈ, કલમ કમ્પ્લીટ આવી છે. આવવું હશે ને એના કોઠે બેહવું હશે તો આવશે જ, 100% આવશે.
પણ તમે તો દર્શન કરાવો તો પછી બેહાડીએ આપણે. એને શું છે ઉતાવળ?
વાત
એવું કરો.
હા તાણા ભાઈ, તમે તો દર્શન કરાવો દોણા
સાચી છે
નાખો.
લઈને.
વેણ છે ભુવાજી.
છે ને?
હા,
બેહો તા.
બસ તાર
હા
હા, શું ચિંતા ના કર અભા, તારી માં તારી જોડે જ આવ.
હા,
વેણ છે ભુવાજી.
વેણ છે. એકદમ કલમ તૂટે છે
નાખો નાખો, ફરી આવશે.
ખરો વધાવો ભુવાજી.
છે
ભુવો વધાવો વધાવો છે ભુવાજી.
છે ને?
સર સર હવે દર્શન બર્શન તો હાલો માતાજી.
આયમાં આય.
જય હો માતા.
કઈ માં આયા?
અરે ભાઈ, હું ચાવણ માતા આવી હો.
હા, ચાઉ
જય
હા માં, ભલે માં,
માતા.
હો માં.
ભલે ભલે આઈ તું.
એમ નોમ પાડો તો ખબર પડે.
આવો માં આવો. હા,
તું તો ડુંગરા ઉપર બેહનારી માં. આય આય.
ખરું ખરું માં.
ગોતી આલું ભાઈ, ગોતી આલું, તમારું દુઃખ ગોતી આલું અને તમારો ઝાડવો તમારા નવું સાપી આલું ભાઈ.
ખમા ખમા.
એ આ વેણ છે લાલભાઈ, જુઓ
જુઓ ભાઈ લાલભાઈ, સ સ
હા માં, ખરો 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 ખરો
છે
ખરું માં.
ખરો માં, ખરો
તો કે આ વધાવો
બતાવો. સ સ
ખરો ખરો માં.
છે.
ખરો ભાઈ, હા ખરો મારી.
ખરો.
કેટલા વાગ્યા ભાઈ?
10:30 થયા.
10:30 થયા એમ ને?
હમ.
તો જુઓ ટાઈમ આલું કે 10:30 થયા હે અને 11 વાગે અને બિહાર જો માં ધૂણવા ના આવે તો મારા ધૂણવું ન કમું.
હા માં.
એ આ વેણ
ખમા મારી.
વેણ છે માં, છે
છે
સ સ
છે.
અને એ આ વધાવો
ખરો માં,
છે ને?
ખરો ખરો.
ખરું માં.
ખરો ખરો.
બસ તાન.
11 વાગે બી હાલવાના ને?
હા, તો તે લાલભાઈ તમે થોડા દર્શન કરાવો.
તો લાલભાઈ તમે દર્શન કરાવો બધાને.
તમે આવો છો બુવાજી.
તમારા ગોગ મહારાજ લાવો ધૂણવા હેડો. હા હા,
આવો બુવાજી.
કશો વાંધો નહીં, ચાલુ કરો.
ડાક વગાડો બુવાજી. આવે. આવો માં. આવો દાદા વાટે આવો. આવો દાદા આવો.
હો, હું ગોગો આવ્યો લ્યા.
આવો.
ખમા
જય
ભલે મહારાજ ભલે.
ખમા ભાઈ ગોગા ને ખમા.
ભલે. માં મારી.
અશ્વિન,
હા
તું જે કોમ માટે લાવ્યો છે
હા,
એ કોમ ઉપર હું તને વધાવો આપું, પછી તને ચોખવટ કરું.
લાવો તાર સ બતાવો.
છે છે
સ મહારાજ.
હા સર,
તને સપનું આવે છે,
હા, સપનું આવે છે ને.
તને હમણાંથી અઠવાડિયામાં 2-3 વાર સપનું આવ્યું અને એ તાર ડોશીનું સપનું છે.
આવ્યું આવ્યું. હા, બરાબર બરાબર.
એ ડોશી એમ કહેવા માંગે છે એને બેહવું છે
તો બેહાડ દઈએ આપણે.
અને એને બીજું ખોળી જોવે છે,
આપણે છોકરો બેસી આવશે એને.
કારણ કે હવે તારી ઉંમર થઈ ગઈ અને એ એને બીજો ખોળિયું જોવે છે, એટલે તારે એને ભૂવો સ્થાપવો જ પડશે.
ખરું બુવાજી.
હવે આપણે આ વાન બેહાડીએ, એને આવશે તો આપણે ભાઈ ડોસી બેહાડી દઈએ, બરાબર ને બા?
જો એના અભાના કોઠે આવવું હોય
હવ શાંતિ.
હા,
તો લા વધાવો, મારો ગોગો એવું કહે છે.
આવશે આવશે ભુવાજી,
સ સ સ હવે હવે સ હેડો
સબ.
છે વધાવો છે.
બેહાડ દો આપણે અભાન હો.
ભલે મહારાજ ભલે.
એટલે આપણે ડોસી બેહાડી દઈએ એટલે હેરાનગતિ ઓછી.
લો તા હળો.
હા, જય ગોગા મહારાજ.
હા, તમે રજા લઈ લો હળો.
તમે રજા લો ભાઈ. અભા બેસી જાય યાર ને.
હા.
બેજો તમે પણ બે.
હે તારી માં તારા કોઠે આવી હેડ. માથે બોલજો.
એ હા.
લાવ બુઆજી, તમે રેકડી કાઢો.
હું શું કહું ભુવાજી કે આપણે ધીજ ઉડાડીએ, ધીજ લઈએ, બરોબર?
હા બોલો. ધીત તો લેવી જ પડે ને, એના સિવાય મેળ જ ના આવે. હા
હા, ધીજ લો. હવે પહેલી ચોટે ઉડાડશે ને ભુવાજી તો હું મને હો ને કેટલા ભુવા બદલાયા છે.
હા હા, ના ના, પહેલી ચોઠે ઉડાડે કે આ કોઠે ધૂણવા આવતી હોય તો પહેલી ચોઠે ઉડાડે, બરોબર?
હા, તો હું મને પહેલી ચોટે ઉડાડે.
હા
હા, બરાબર છે. તો હું સાચું માનું.
હા હા, આ બાજુ મેલો, આ બાજુ ભુવાજી, આ લાઈનમાં મેલો. જો ભાઈ, આ 100 ઢગલી કરી છે, એમાંથી અમે ત્રણે જણા એક ધારશું, બરોબર?
હા. હા બુવાજી.
એક ઢગલી અમે ધારશું, તારા ઓગળી મેલી બતાવવાની કે કઈ હે, બરોબર?
હા બુવાજી.
ફરી આ પેલી પાછળ જો અશ્વિનભાઈ, એ આ રહી એ ધીજ, બરોબર?
હા, બરોબર. હા, એકી ચોટે ઉડાડે.
હા,
હા, આપણે જે ધારીએ.
હા, બરાબર. ઓકે, સરસ સરસ.
બરોબર બરોબર ને લાલભાઈ?
બરોબર બરોબર. હા બરોબર.
બરોબર અશ્વિનભાઈ?
બરોબર બરોબર.
ફરી જાય ભાઈ,
હા.
બરોબર. હમરે ને તને ધીજ જે હોતી હોય ને એ ઉડાડે.
માનું કુળદેવીનું નામ લે.
શાંતિપૂર્વક વિચારી અને ઓગળી મેલજે.
હા
આના કે બધા હું તો ઊભો થઈ જજો. હવે હું એ ભુવાથી કંટાળેલો છું. આ છેલ્લા ભુવા છે અભલા.
હા બાબા. થઈ જ સરપંચ. હા હતી બુવાજી.
વાહ
છે ને,
હાચી હાચી
વાહ વાહ, ખરી ખરી ભાઈ ખરી.
હાથી માં હાથી હો, હાથી હેડ,
હાચી.
હવે ખરું મોનું. નકર અત્યાર સુધી કેટલા આવી ગયા, ઓમ બતાવ ઓમ બતાવ ઓમ બતાવ, હું એ ગોળ ગોળ ફરતો થઈ ગયો અમને એમાં.
સાચી હતી બાપા.
હાચી હાચી, હવે હાચી.
હાથી હાથી હો. લે હવે શરીર છૂટું મેલી, તારી માન લાય ધૂણવા હેડ.
અરે બા અમરી બરોબર હમાર.
હા
શું કેવું હે
હા બુવાજી.
ઓ બસ.
અશ્વિનભાઈ? ના તારું નવું પોઠી હોય હવે હું કોઠે ધૂણવાય. હે હેડ ભાઈ,
હા બુવાજી.
આ તારું આજથી નવું ઝાડવું બરોબર, અને આ કોઠે તું ધૂણવાય.
નવું ચાલુ
શું કેવું?
સાચું.
બરોબર? તો અમને મનાય, અશ્વિનભાઈ ને મનાય હો
હા
ખરું.
કે આજથી આ નવું ઝાડવું.
આજે આપણે આયા છીએ તો કોક આયેલું પરિણામ રાખ.
બરાબર. હા, અમારો આયેલો પરિણામ રાખ બરોબર. એ આવો મારા અશ્વિનભાઈ ને મંગો ડોશી મારા બાના કોઠે ધૂણવા આવો.
આય આય આય,
ભલે ભલે
એ હું મંગુ ડોશી આઈ ભાઈ.
ભલે માં ભલે.
હા
ભલે ભલે,
એ માં, એ અશ્વિન,
બોલ ભાઈ બોલ.
તે મને ભાઈ બહુ દુઃખમાં તોણી છે ભાઈ. આ તો મારો અભલો જીવા છે એટલે હું આવીશું એના કોઠે, નકર તારા ઘરમાં મારા આવું નહીં ભાઈ.
તોણી જશે.
એમ?
ઓભળો ઠપકો ઓભળો.
આપણો
હા તો હોભળો
કે
આ
જ છે.
ભાઈ હું હવાર ઉઠું ભાઈ અને મને હેરાન કરે ભાઈ, રોજ કોમે મોકલે, બપોરે આવું તો મને ખાવાનું ના પૂછે ને મને રહોડામાં ધકેલી દે, અને રોજ હું આજે આવું ને રોજ દારૂ પીવા જતો રે ભાઈ.
હા હા
આ દુઃખમાં આવે છે તમને સપનું.
હા કશો વાંધો નહીં બાબા, આપણે એનું.
કા ભાઈ, કા તો અભલો બેઠો છે અને હું આવું છું, નકર મારા તો તને કોઈ જોવાની જરૂર નહીં ભાઈ.
હા હા
હો
હારું હારું ભાઈ, હવે છોકરાને વિચારીને આવ્યા તાણે.
ભલે માં ભલે.
ભલે ભલે,
બરોબર ને ભાઈ?
કે ભાઈ આ હું તા.
હા હું તો આજ શું કાલ નહીં, છોકરાને વિચારતું તારે.
તું મંગુ ડોશી હોયમાં તો આ પાટમાં વેણ નાખજે.
હા ભાઈ.
અમે મોનીએ છે રીતે તું મંગુ ડોશી છે
હા, આ પાટમાં વેણ નાખ માં હેઠ.
એ ભાઈ,
તો મને વેણ આપ.
લે માં.
લે ભાઈ. ઓ ભાઈ,
જો કલમ તૂટ્યા વગર વેણ આવવો જોઈએ
હા ભાઈ,
હા,
તો અમે મોનીએ કે તું મંગુ ડોશી ના અશ્વિનભાઈ ની ડોશી છે.
હા ડૂસી હા
લાય
હાલ ભુવાજી ગોગાના ભુવાના હાથમાં હાલો ભાઈ વેણ.
લે ભાઈ, આ વેણ હશે. કરો વેણ,
સ ભાઈ ખરો ખરો
કરો વેણ.
છે હો છે.
ખરો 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 મંગુ ડોશી હાચી. તમારી મંગુ ડોશી હાચી.
એક વધાવો હાલ દો માં, હાડો હમણાં થોડો.
એક વધાવો લેવડો.
લે ભાઈ, આ બતાવો
ખરો ખરો
છે વધાવો હો,
ખરો છે ભાઈ ખરો.
ખરો,
છે વધાવો.
કે ભાઈ આ તો અભલો મારો જીવ છે એટલે અભલાના હું કોઠે આવીશું, નકર મને કહેવાય આવવાનું કોઈ થતું નતું ભાઈ. ને મને બહુ દુઃખમાં તોણી છે હો.
હવે તોણી તો છે માં, પણ હવે થઈ ગયું.
જે થઈ ગયું થઈ ગયું.
હા થઈ ગયું થઈ ગયું.
કે ભાઈ
હવે આ નવું ઝાડવું તને ગમે હે?
હવે નવું.
ખરો ખરો ભાઈ, ગમો ગમો ભાઈ,
ગમે? શું કેવું બુવાજી?
હા,
તો માગો તમારે વેણ વધાવો કોઈ માગવો હોય તો લઈ લો,
ગમો હવે.
લાવો એક વધાવો નાખો તો હું મોનું તાણ.
વધાવો આલો હાથમાં.
લે ભાઈ, લે અશ્વિન વધાવ રાખ, લે અશ્વિન વધાવો.
લાવો હેડો. હા ભાઈ, ખરો ખરો
ખરું, વગાડ વગાડ પાવલિયા વગાડ. હો
ભલે માં ભલે,
ખરો ભાઈ. હવે આપણે આને જે કે કરીએ બીજું શું.
એને તો ઝાડવું જ જોઈતું હતું.
હા તો બસ આ મારે ચાલુ હોય તો છોકરો છે એનો.
કાસ્તી ભાઈ,
હોભળો હોભળો.
આજથી ભાઈ હું આ નવું ખોળિયું પકડું છું ભાઈ.
બરાબર.
આ અભાના શરીરમાં હું આવું છું, અભાનું હું નવું ખોળિયું પકડું છું.
હા બરોબર. હા હા, મંગુડોશી વાત
કે જતા દાડે કે આ ના હોય તો મારા અભાનું કોણ કરે ભાઈ?
વાત સાચી માં,
વાત સાચી.
સાચું ખોટું બુવાજી?
સાચી સાચી વાત હો.
હાચી હાચી.
અને માં એક બીજી વાત કે તું આવી ધૂણવા બરોબર, અમે મોન્યું પણ તારી પરીક્ષા નહીં લેતા, પણ કોક હારી ધીજાલ કે આટલા દાડામાં કોક સારું કોમ કરી આલો.
તમારું? હા હા ભાઈ, ના.
હા
શું કેવું અશ્વિનભાઈ?
હા હા બરાબર.
હે
બરોબર બરોબર.
હા ભાઈ.
કે ભાઈ જુઓ, જતા દાડે 21મા દાડે આ અભાનું હું હારું હક પણ ના કરું તો હું મંગુ ડોસી ના
હા હા તો બરાબર. હા
ભલે માં ભલે,
કહેવું ભાઈ. હો
હા, પણ હકમત થતું નહીં પણ
હા,
હો
ત્યાં ડોસી હેરાન કરે ત્યાં.
ભલે માં ભલે.
અને આ અશ્વિનભાઈ દારૂ છોડી દેવા જોઈએ.
હા
ભાઈ,
જો તું અશ્વિનભાઈ ડોશી મંગુ હોય તો એમનો દારૂ છોડાય એમને જાહો જલાલી કરાવી દે.
હા ભાઈ, ભાઈ હવે અશ્વિન ભાઈ હવે દારૂ નહીં પીવા
હા,
હા હા,
એટલી હું કહું ભાઈ.
અને આજથી એમના દાડા ચડતા અને જાહો જલાલી કરી દે.
ચડતા કરો કરો ભાઈ, એ તો હું મંગુ આવી ગઈ છું અભાના કોળિયામાં.
આ તો વેણ આપી દે.
હા ભાઈ,
લાય તાણ હેડ હું જોવું હે.
લે અશ્વિન વેણ છે
હા હા,
ખરો ખરો
કરો.
છે છે માં છે.
કમ્પ્લીટ.
હો
કમ્પ્લીટ છે.
તો આજથી તારું આ નવું ઝાડવું
ખરો
બરાબર.
બરોબર અશ્વિનભાઈ?
ખરો ભાઈ,
હા હા
અને તમે તો દીવાબત્તી કરજો અને 21 દાડા તમારો અભાનું હગું કરાવશે એવું તમને
બરોબર.
અભાનું હું
કીધું બરોબર. તો બીજું તો આપણે શું પૂછવું ભુવાજી?
ના બરોબર બરોબર.
હે રજા, હા રજા લઈ લઈએ, બીજું શું કે
ના ના બરાબર છે. હવે કમ્પ્લીટ. હવે હાલ તો કોમ થઈ ગયો.
સારું તો આ હવે, હા હવે તું હવે જા માં.
આ વેણ આલી માં તું હવે છૂટી થઈ જાય.
બસ અને ખમા
આજથી આ તારું નવું
જા જા જય
મજા રાખજે ઘરમાં, બીજું શું.
આ તાર હા
લો ભાઈ, હું વેણ આલું.
અને હેરાન ના કરે કોઈ.
મેલો માં પાઠમાં નાખો
ખરો.
ખરો ભાઈ વેણ.
છે માં હો તારો દોઢ, તું તાર રજા લઈ લે માં હેડ હવે.
બસ રજા લઈ લે હટજે. હવે આપણે ખમાન મજા છે. મને તો
હા
એ
સારું દેખાણું.
લાવ ભાઈ,
લો
જા તું ખાટલામાં આરામ કરો જા, અમે હવે થોડી ચર્ચા કરીએ, પાઠ વધારી દઈએ બરોબર.
જા આરામ કર હો. હા જા,
અકડાઈ ગયો ભાઈ, નવો ભૂવો હોય ને.
પકડી ગયો ને.
હા જા તું તાર ખાટલામાં આરામ
હા હા,
શરૂઆતમાં નવા નવા હોય ને એટલે
કર.
નવા નવા એટલે
તમે અહીંયા આવતા રહો બુવાજી ગાદી ઉપર.
હા, હું અકડાઈ ગયો બેહી બેહી.
તમે અકળી ગયા છો? સારું સારું, આમાં પટે એટલે આરામ કરો શાંતિથી.
હા હા, બસ હવે આપણે બીજું તો શું કેવું કહો. હવે એકવી દાડા કીધા હે, બરોબર?
હા બરાબર.
એકવી દાડા તમારા અભાનું હગું લાવે.
હા બરાબર, એ આપણે જીજ સારી છે. અમે એનો હગું આવીને જતા રહે, ઉડી જાય.
હા હા હા, ના પણ યાર ઉડી જ જાય ને, આવું વચ્ચે પડ્યું હોય
જાહો જલાલી થઈ જશે હવે તમારે.
હા હા, વાત સાચી છે.
તો પછી ચોથી હગા થાય. કહો, શું કેવું લાલભાઈ?
હા વાત હમણાં અમે ડોસી યાદ કોઈ કરતું નતું યાર, પછી હેરાન થવું કરે.
હા તો પછી
કશો વાંધો નહીં, આપણે હવે હારાઓના થાય એટલે પટ્યું, બીજું શું તાણે.
હા, તમારે જાહો જલાલી થઈ જશે.
હા હા
હા હા, કારણ કે હમણાં હેરાનગતિ બહુ હતી આમ.
બોલો,
હવે આપણે શું હોય કે જે કામ કોમ કરવા આવ્યા હતા થઈ ગયું, નવો કંદોરીઓ મળી ગયો, આમનું કોમ થઈ ગયું.
થઈ ગયું હવે આપણે, બરોબર થઈ ગયું ને.
હવે આપણે બધા વેન લઈને આપણે રજા લઈએ.
હો તમે તો હવે પપ્પા પાર બતાવી દો.
હો તો આપણે પાઠ વધારી દઈએ, બીજું શું થાય?
હા, પાટ વધારીને આપણે રજા લઈ લઈએ.
બરાબર, રજા લઈ લો તમે તમારા માતાનો, આપણે જે થતું હોય તમારા માતાનું અમે હાલશું.
શું હાલ્યું બુવાજી?
છે
છે છે.
હા સર,
બસ તાન લો હડો
ઓકે,
તોડા અશ્વિનભાઈ.
આના દોણા ચકલા નાખી દેજો.
હા, ચકલા નાખી દેજો.
બરાબર. હોય હવે વાળી દો તમે.
હો આ હો પડ્યો.
હાલ પાટ એ તો હું ભાઈ મેળવું.
ચલો
હો હવે હાથવી જાઓ જાઓ તમે સુખ શાંતિથી.
લો ભુવાજી,
હવે હારા ના થાય એવું મને લાગે છે.
ચલો અશ્વિનભાઈ રજા લઈએ તાણે.
હવે મને સારું કોમ થયું છે. હા રજા લો તમે.
જય
હા જય
જય માતાજી.
માતાજી, જય માતાજી.
માતાજી. હો
ચલો
તમે આ બાજુ ચપ્પલ કાઢ્યા હતા.
ચલો અશ્વિનભાઈ
હા આવજો, જય
અશ્વિનભાઈ, જય માતાજી.
આવજો, રજા લઈએ,
માતાજી. હા
અને તમે આવીને પછી જે માતાજીનો નાળિયેરનો વ્યવહાર થતો એ કરી
બરોબર
હા, જે વ્યવહાર
છે.
દેજો.
થતો હોય
તમે તાર અગરબત્તી નારિયેળ કરવું હોય
અને મારે તો અગરબત્તી એ જ છે, અમે સેવા જ કરીએ છીએ.
એવું છે ને, તો હવે કોમ આપણું સારું જ થવાનું છે.
હા
સેવા કરો છો
હા
આવજો હો.
ને, અને આવી સેવા કરતા રહેજો. હો એ આવજો, જય માતાજી.
અરે અમે સેવામાં તો છો પાછા પડીએ.
અને કાલે આવ્યો હું તમારા મંદિરે.
શું કેવું ભુવાજી?
હો
જય માતાજી.
જય માતાજી, આવજો.
એ હા, જય માતાજી. એ આવજો.
હલો ભુવાજી.
અમરતજી, કોમ સારું થઈ ગયું હો, ઝડપી થઈ ગયું.
હા વાત સાચી, પણ હવે રાતે પાછા તૈયાર રહેજો, પેલા ચમનજી ઘેર આપણે રાતે બેહવાનું હોય.
આજે જવાનું એમ?
હવે અહીંયાના માતા વાળવાની અહીંયાની યાર.
હા, તો હું તઈ વહેલો તૈયાર થઈ જાય. હા, તો એ જતા આવીશું આપણે.
હો.
હા હા.
મારા પાટણની બહે ચર્ચા.